બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. વાત કરીએ તો સરકારશ્રીના સ્વચ્છતા હી સેવા સ્વચ્છોત્સવ અભિયાન બે હજાર પચીસ અંતર્ગત ભારતસિંહ ભટ્ટેસરિયાએ જણાવેલ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના સંદેશને યાદ કરતા જણાવ્યું હતું કે દેશ સ્વચ્છતા તરફ આગળ વધે, દરેક નાગરિકને અભિયાનમાં જોડાઈએ, પોતાનું ઘર, ગામ, શહેર સ્વચ્છ રાખવો જોઈએ. નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે અનેક અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવેલ, તેમાં જન્મદિવસથી શરૂ થયેલું આ અભિયાન ઘર ઘર સુધી પહોંચે છે. સ્વચ્છતા અભિયાન અંતર્ગત રેલી કાંકરેજ તાલુકા પંચાયતથી હાઈવે ચાર રસ્તા સુધી ગાય માતાના સ્ટેચ્યુ સુધી આવી હતી અને સફાઈ કામદાર વાલ્મીકી કાંતિભાઈનું શાલ ઉઢાડી સન્માન કીર્તિસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો જોડાયેલા ભાજપના આગેવાનો તેમજ ગ્રામજનો, વેપારીઓ, અધિકારીઓ, પદાધિકારી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. બજારની અંદર સાફ સફાઈ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભારતસિંહ ભટ્ટેસરિયા તેમજ તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી તેમજ અમરસિંહ અણીવાડા તેમજ પુનુભા તેમજ દિનેશભાઈ ઠક્કર બુકોલી તેમજ હંસપુરી ગોસ્વામી શિહોરી, સરપંચ શાંતુભા ડાભી, ઉપસરપંચ વજુભા ડાભી તેમજ તાલુકા પંચાયતના કર્મચારીઓ તેમજ ગ્રામજનો, વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
સત્તર સપ્ટેમ્બર આદરણીય દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ અને બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ, એમ સત્તરમી સપ્ટેમ્બર થી બીજી ઓક્ટોબર સુધી આદરણીય મોદી સાહેબના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આખા દેશમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો જે લોકોને ઉપયોગી થાય છે એવા આખા દેશમાં કાર્યક્રમો થઈ રહ્યા છે. આજે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે સ્વચ્છ શિહોરી અભિયાન આગેવાનો અને તાલુકા પંચાયતના માધ્યમથી જ્યારે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે ત્યારે આજે આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય કીર્તિસિંહ વાઘેલા, જેના લીધે આ કાર્યક્રમ યોજાયો છે એવા તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ, તાલુકાના મુખ્ય અધિકારી હિનાબેન ઠાકોર, સૌ આગેવાનો દ્વારા આખો તાલુકો સ્વચ્છ થાય એની ચિંતા વિભાગ કરી રહ્યો છે ત્યારે તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આજે આ અભિયાન ચાલુ કર્યું છે. શિહોરીના વેપારીઓને પણ મારી વિનંતી છે કે જેટલું સામાજિક આગેવાનો ચિંતા કરે છે સ્વચ્છતાની, જેટલું તાલુકા પંચાયત શિહોરી સ્વચ્છતાની ચિંતા કરે છે, એટલે આપણે પોતે પણ આપણી દુકાનની આગળ, આપણા ઘરની આગળ, આપણી સોસાયટીમાં સ્વચ્છતા જાળવીએ એવી વિનંતી છે. બીજા એક સારા સમાચાર, જ્યારે ગુજરાત સરકારે થરાદ જિલ્લો અલગ કર્યો હતો ત્યારે આખું ગામ ભેગું થઈને એક માગણી કરી હતી અને એ વખતે આપણો કાંકરેજ તાલુકો એ થરાદમાં ગયો હતો, પણ લોકોએ માગણી કરી હતી કે ભાઈ અમારે બનાસકાંઠામાં જ રહેવું છે. તો ગઈકાલે આપણા વિસ્તારની જે માગણી હતી એ આપણા આગેવાન કીર્તિસિંહ વાઘેલાએ વાઘેલાએ મુખ્યમંત્રી સમક્ષ, આદરણીય મોદી સમક્ષ, મોદી સાહેબ સમક્ષ મૂકી અને એ આપણા વિસ્તારની જે લાગણી હતી કે કાંકરેજ તાલુકો એ મૂળ બનાસકાંઠામાં જ રહે, એ આપણી લાગણી, આપણી માગણી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે, આદરણીય મોદી સાહેબે પૂરી કરી છે. બદલ મોદી સાહેબને, આદરણીય ભૂપેન્દ્રભાઈ સાહેબને અને કીર્તિસિંહને હું અભિનંદન આપું છું. બીજું, આપણા વિસ્તારમાંથી ખૂબ ભૌગોલિક દ્રષ્ટિએ આપણો તાલુકો મોટો હતો, તો આપણા તાલુકામાં કાંકરેજમાંથી બે તાલુકા એટલે થરા વિસ્તારને ઓગડ તાલુકા તરીકે જાહેર કર્યો છે બદલ પણ હું આદરણીય ભૂપેન્દ્રભાઈ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ફરી એક વખત.
તાલુકા વિકાસ અધિકારી આદરણીય નરેશભાઈ, હિનાબેન ઠાકોર, એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું.
માતા કી. આજે શિહોરી વેપારી વિકાસ મંડળ દ્વારા અગાઉ જે આપણા બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ જિલ્લો નોખો પાડ્યો હતો, એમાં કાંકરેજનો સમાવેશ કરવામાં આવ્યો હતો, પરંતુ કાંકરેજના મતદારો અને વેપારીઓની લોક માગણી હતી, એ લોક માગણી માન્ય કીર્તિસિંહ વાઘેલા સાહેબને અમે રજૂઆત કરી હતી. એના ફળ સ્વરૂપે સાહેબે સરકાર સુધી અમારી માગણી પહોંચાડી અને અમને બનાસકાંઠા જિલ્લામાં રાખ્યા એ બદલ સમગ્ર શિહોરી વેપારી વિકાસ મંડળ તરફથી સાહેબજીનો, કીર્તિસિંહ વાઘેલા સાહેબનો ખૂબ આભાર માનવામાં આવે છે. સાથે આજે આપણા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને મોદી સાહેબનો અમે શિહોરી વેપારી વિકાસ મંડળના વેપારીઓ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.